DNTV, a leading local news channel of Vadodara.
શ્રી રાજપૂત શક્તિ યુવા સંગઠન પાદરા દ્વારા મહારાણા પ્રતાપની જન્મ જયંતીની ઉજવણી કરવામાં આવી હતી. હિન્દુ હૃદય સમ્રાટ અને વીર યોદ્ધા મહારાણા પ્રતાપજીની આજે જન્મ જયંતિ છે. તે નિમિત્તે પાદરાના નવા એસટી ડેપો પાસે આવેલ મહારાણા પ્રતાપજીની પ્રતિમાને પુષ્પહાર અને પૂજન કાર્યક્રમ યોજાયો હતો. આ પ્રસંગે શ્રી રાજપૂત શક્તિ યુવા સંગઠનના પ્રમુખ અને પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા, મહામંત્રી કિરણસિંહ પઢિયાર, શ્રી રાજપૂત શક્તિ યુવા સંગઠનના પાદરા તાલુકા અને શહેર કમિટી સભ્યો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. મહારાણા પ્રતાપજીની પ્રતિમાને પુષ્પહાર કરી પૂજન વિધિ કરવામાં આવી હતી. આ પ્રસંગે પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાએ પણ મહારાણા પ્રતાપની પ્રતિમાને પુષ્પહાર પહેરાવી વંદન કર્યા હતા.
ભારત માતા કી, ભારત માતા કી.
હિન્દુ હૃદય સમ્રાટ અને વીર યોદ્ધા મહારાણા પ્રતાપજીની આજે જન્મ જયંતિ છે. એ નિમિત્તે શ્રી રાજપૂત શક્તિ યુવા સંગઠન પાદરા દ્વારા તેમની પ્રતિમાને ફુલહાર કરીને ઉજવણી કરવામાં આવી છે. તેમના જીવનમાંથી દેશપ્રેમ, ધર્મની રક્ષા કેવી રીતે કરવી અને તેમણે કીધું હતું કે ઘાસ ખાવાનું મંજૂર છે, પણ મારા રાષ્ટ્ર પર કોઈ આંખ ઊંચી કરવાની કોઈની તાકાત નથી. તો આવા વીર યોદ્ધાના જીવનમાંથી આપણને દેશપ્રેમ પણ શીખવા મળે છે. આજ રોજ તેમની પ્રતિમાની પૂજન કરીને તેમને સત સત નમન કર્યા છે.